પાદરાના વડુગામમાં સમસ્ત પાટીદાર સમાજ દ્વારા વડુગામમાં આવેલ એસબીઆઈ બેંકની બાજુમાં આવેલ બહુચર માતાજીના મંદિરની બાજુમાં સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાનું અનાવરણ કરાયું હતું, જેમાં એસ એસપીજીના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ પટેલ અને રમેશભાઈ પટેલ બિલ્ડર તથા પાદરા તાલુકાના પાટીદાર સમાજ આગેવાનો સહિત દક્ષેશભાઈ પટેલ સહિત વડુ ગામના અગ્રણીઓ સાથે પ્રતિમાના દાતા પરિવારના સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. વડુ ગામના બસ સ્ટેન્ડથી મહાનુભાવોની વિશાળ રેલી સ્વરૂપે વડુ ગામ આવી હતી, જ્યાં પ્રતિમા સ્થળે વિ- વિધિવત રીતે આવેલ મહાનુભાવના હસ્તે પ્રતિમાનું અનાવરણ કરાયું હતું. ત્યારબાદ સભા પણ યોજાઈ હતી, જેમાં પાદરા તાલુકા સહિત વડુ ગામના ગ્રામજનો અને અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે પાદરા તાલુકાના વડુ ગામે સરદાર સાહેબની મૂર્તિનું આજે અનાવરણ કરવામાં આવ્યું અને રમેશભાઈ અને બીજા ગામના બધા દાતાઓ દ્વારા એમને મૂર્તિનો પણ જેટલો પણ ખર્ચ થયો એમના દ્વારા પણ દાન કરવામાં આવ્યું છે. અને આજે તમે જોઈ શકો છો કે બહુ વડુ ગામના તમામ સમાજના અઢારે કોમના તમામ ભાઈઓ બહેનો આ અનાવરણ કાર્યક્રમની અંદર જોડાયા છે. એટલે અમારો જે ઉદ્દેશ છે એ સરદાર સાહેબના જે વિચારો હતા, એક ભારત શ્રેષ્ઠ ભારત, તો સરદાર સાહેબના સૂત્ર ઉપર આ કામ કરીએ છીએ. અને આજે જ્યારે વડુ ગામની અંદર સરદાર સાહેબની મૂર્તિનું અનાવરણ કરવામાં આવ્યું હોય તો આખું ગામ હળી મળી અને સરદારના વિચારો ઉપર અખંડ ભારત જેમ સરદારે બનાવ્યું એમ અખંડ ભારત આખું ગામ એક થઈ અને ગામના વિકાસ માટે સારા કાર્યો કરે એ માટે આજે સરદાર સાહેબનું મૂર્તિનું અનાવરણ કરવામાં આવ્યું છે.